લાઇબ્રેરીના પ્રકારો અને તેમના કાર્યો. પરિચય જોઈએ તો લાઇબ્રેરી એ જ્ઞાન, માહિતી અને સંસ્કૃતિનું કેન્દ્ર છે. તેનો ઉપયોગ સમાજના જુદા જુદા વર્ગો કરે છે. વિદ્યાર્થીઓ, સંશોધકો, ઉદ્યોગપતિઓ, સરકારી અધિકારીઓ, સામાન્ય નાગરિકો વગેરે. તેથી લાઇબ્રેરીઓ વિવિધ પ્રકારની હોય છે અને દરેકનું પોતાનું કાર્યક્ષેત્ર હોય છે. લાઇબ્રેરીનું મુખ્ય પ્રકાર: જાહેર લાઇબ્રેરી, જે સામાન્ય જનતા માટે ખુલ્લી રહે છે. સૌને મફત અથવા તો ખૂબ ઓછી ફીથી સેવાઓ મળે છે. શિક્ષણ, જ્ઞાન, મનોરંજન માટે પુસ્તકો અને ઈ સ્ત્રોતો ઉપલબ્ધ હોય છે. કાર્ય તો જનતાને વાંચન માટે મફત પુસ્તકો આપવા, સમાચારપત્ર, મેગેઝિન, રેફરન્સ સામગ્રી પૂરી પાડવી, સમાજમાં વાંચન સંસ્કૃતિ અને જાગૃતિ લાવવી, ગરીબ અને ગામડાના લોકોને જ્ઞાન સુધી પહોંચ સુલભ કરાવવી. શૈક્ષણિક લાઇબ્રેરી, એકેડેમિક લાઇબ્રેરી, શાળા, કોલેજ, યુનિવર્સિટી વગેરેની લાઇબ્રેરી, જેને એકેડેમિક લાઇબ્રેરી તરીકે ગણવામાં આવે છે, જેના મુખ્ય ઉપયોગકર્તાઓ છે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંશોધકો. કાર્ય તો અભ્યાસક્રમને અનુરૂપ પુસ્તકો, જર્નલ્સ તથા ઈ બુક્સ આપવી, શિક્ષણ અને સંશોધનમાં સહાય કરવી, વિદ્યાર્થીઓને સેલ્ફ લર્નિંગ માટે પ્રોત્સાહન આપવું, સંશોધન પ્રોજેક્ટ માટે જરૂરી માહિતી એકત્ર કરવી. વિશેષ લાઇબ્રેરી જોઈએ તો નિશ્ચિત વિષય કે ક્ષેત્ર માટે બનાવવામાં આવેલી લાઇબ્રેરી, જેને વિશેષ લાઇબ્રેરી તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો medical library, law library, science અને ટેકનોલોજી લાઇબ્રેરી. કાર્ય તો ખાસ વિષય પર પુસ્તકો, જર્નલ્સ અને ડેટાબેઝ ઉપલબ્ધ કરાવે છે. સંશોધકો અને નિષ્ણાતોને ઝડપથી માહિતી આપે છે. તાજા વૈજ્ઞાનિક અને ટેકનિકલ પ્રગતિ પર આધારિત સ્ત્રોતો જાળવે છે. રાષ્ટ્રીય લાઇબ્રેરી, દેશની સૌથી મોટી લાઇબ્રેરી, જેનું સંચાલન સરકાર દ્વારા થાય છે. ઉદાહરણ તરીકે National Library of India, Calcutta, જેના કાર્યો છે દેશના તમામ પ્રકાશનોનો સંગ્રહ કરવો, સંશોધકો માટે દુર્લભ સામગ્રી ઉપલબ્ધ કરાવવી, દેશના પ્રકાશનોનો બિબ્લોગ્રાફિક રેકોર્ડ તૈયાર કરવો તથા રાષ્ટ્રીય સ્તરે લાઇબ્રેરી સેવાઓનું સંકલન કરવું. સ્ટેટ લાઇબ્રેરી, જે રાજ્ય સ્તરે કેન્દ્રીય લાઇબ્રેરી છે, જે રાજ્યની જાહેર અને શૈક્ષણિક લાઇબ્રેરીનું સંકલન કરે છે. કાર્ય જોવામાં આવે તો રાજ્યના તમામ પ્રકાશનોને એકત્ર કરવા, રાજ્યના નાગરિકોને વાંચન સુવિધા આપવી, રાજ્યમાં લાઇબ્રેરી ચળવળને પ્રોત્સાહન આપવું. સંશોધન લાઇબ્રેરી, જે મુખ્યત્વે ઉચ્ચ શિક્ષણ અને સંશોધન સંસ્થાઓમાં હોય છે. ઉદાહરણ તરીકે આઈઆઈટી, આઈઆઈએમ, સીએસઆઈઆર લાઇબ્રેરીઓ, જેના કાર્યો જોવામાં આવે તો ઊંડાણપૂર્વકના સંશોધન માટે વિશેષ સામગ્રી પૂરી પાડવી, ડેટાબેઝ, ઈ જર્નલ્સ, થીસીસ અને ડિઝર્ટેશનનું કલેક્શન કરવું તથા સંશોધકો માટે રેફરન્સ અને માહિતી સેવાઓ આપવી. ડિજિટલ અથવા ઈ લાઇબ્રેરી, જે ઇન્ટરનેટ આધારિત લાઇબ્રેરી હોય છે તેને ડિજિટલ લાઇબ્રેરી ગણવામાં આવે છે. પુસ્તકો, જર્નલ્સ, મેગેઝિન, વિડીયો, ઓડિયો બધું જ ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો National Digital Library of India. કાર્ય તો નોલેજ એનીવેર એની ટાઈમ ઉપલબ્ધ કરાવવું, ઈ જર્નલ્સ અને ઈ બુક્સને સુધી પહોંચવું. રિસોર્સ શેરિંગ અને ઓપન એક્સેસ ઇનિશિયેટિવ દ્વારા મેક્સિમમ યુઝર્સને રિસોર્સિસ પ્રોવાઈડ કરવા. નિષ્કર્ષ: લાઇબ્રેરીઓના વિવિધ પ્રકારો અલગ અલગ હેતુઓ માટે છે. જાહેર લાઇબ્રેરી સામાન્ય જનતા માટે, શૈક્ષણિક લાઇબ્રેરી વિદ્યાર્થીઓ માટે, વિશેષ લાઇબ્રેરી નિષ્ણાતો માટે, જ્યારે રાષ્ટ્રીય અને રાજ્ય લાઇબ્રેરીનું જ્ઞાનના સંગ્રહ અને સંકલન માટે. આજના ડિજિટલ યુગમાં ઈ લાઇબ્રેરીનું મહત્વ ઝડપથી વધી રહ્યું છે, એટલે લાઇબ્રેરીઓ સમાજના જ્ઞાન, સંસ્કૃતિ અને પ્રગતિના આધારસ્તંભ છે. Thank you.